કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના નિવેદન સામે ડીસામાં ક્ષત્રિય જાગીરદાર સમાજે રોષ વ્યક્ત કરી ડીસા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરાઈ. લોકસભાની રાજકોટ બેઠક પર ભાજપના ઉમેદવાર જાહેર થયેલા કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનના કારણે રાજ્યભરમાં ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો છે. ત્યારે આજે ડીસામાં પણ ક્ષત્રિય જાગીરદાર સમાજના લોકોએ ડીસા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી છે. લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર શરૂ કરી દેવાયો છે. ત્યારે હવે રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડનાર પુરુષોત્તમ રૂપાલા વિવાદમાં આવ્યા છે. પુરુષોત્તમ રૂપાલાનો એક કથિત વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. અનુસૂચિત જાતિ સમુદાયના એક કાર્યક્રમમાં રજવાડાઓ અંગે બોલતા સમયે તેમની જીભ લપસી હતી, જેમાં તેમણે ક્ષત્રિય સમાજ અંગે વિવાદાસ્પદ નિવેદન કર્યું હતું. આ નિવેદનના કારણે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જોકે વિવાદ વકરતા પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની માફી પણ માંગી હતી. તેમ છતાં પણ હજુ ક્ષત્રિય સમાજમાં પુરુષોત્તમ રૂપાલાને લઈ ભારે રોષ જોવા મળી રહ્યો છે. જે અંતર્ગત આજે બનાસકાંઠાના ડીસામાં જાગીરદાર ક્ષત્રિય સમાજના લોકોએ પણ રૂપાલાના નિવેદન સામે ભારે રોષ ઠાલવ્યો હતો. ક્ષત્રિય સમાજના આગેવાનોએ આજે ત્રણ હનુમાન મંદિરથી રેલી સ્વરૂપે ડીસા નાયબ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને ડીસા નાયબ કલેક્ટર નેહાબેન પંચાલને આવેદનપત્ર આપી રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી સરકાર સુધી પહોંચાડવા માટે રજૂઆત કરી છે. ક્ષત્રિય જાગીરદાર સમાજના આગેવાનોની માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાની લોકસભાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો પાર્ટીને પણ મોટું નુકસાન સહન કરવું પડશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે અને સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ અને ભવિષ્યમાં જો એમનું નામાંકન રદ નહીં કરવામાં આવે તો સમાજ જે નિર્ણય લેશે એમના માટે અમે તૈયાર છીએ અને ખરેખર પાર્ટીને પણ નુકસાન જશે, તેનું ધ્યાન પાર્ટીએ પણ રાખવું પડશે.
રેડી.
રાજકોટ લોકસભાના ઉમેદવાર રૂપાલા સાહેબ જાહેર મંચ ઉપર ક્ષત્રિય રાજપૂત સમાજને ટાર્ગેટ કરી અને એવું બોલ્યા હતા કે દરબારો મહારાજાઓ અંગ્રેજો સામે ઝૂકી અને રોટી બેટીના વ્યવહાર કર્યા હતા. તો અમે આ શબ્દ સખત શબ્દોમાં રાજપૂત સમાજ રોજે રોષે ભરાયેલો છે અને આજે અમે પ્રાંત કચેરી ડીસા મુકામે અમે આવેદનપત્ર આપવા માટે અહીંયા આવેલા છે. જ્યાં સુધી રૂપાલા સાહેબ પોતાનું નામાંકન પત્ર રદ નહીં થાય ત્યાં સુધી દરબાર સમાજ શાંતિથી બેસવાનો નથી અને સમગ્ર ભારત દેશની અંદર આ પરિણામોને ભોગવવા તૈયાર રહેવું પડશે. એટલું અમે સરકારશ્રીને વિનંતી.